દેતા બીતા હરગાવો તે રોટલા બોટલા બરાબર ચડે.
ઓલે ઓ લઈ જી દીધા.
ચોમાસાને લીધે લાકડો હવાઈ ગયો હોય એવું લાગે.
હવે.
એક બાજુ નાવાનું કામ લીધું છે અને એક બાજુ ખાવાનું કામ લીધું છે. પેલી બાજુ એ હવે રોટલી તૈયાર થાય છે, બાજરીના રોટલા. ગરમી બહુ સખત છે. ઊંધું પાણી મેળવા જઈએ રાગ આવે એવું નહીં. તમારી બાજુ ગરમી કેવી પડે છે કોમેન્ટમાં કહેજો. એ બાજુ તો બહુ ગરમી છે.
શાક બનાવવાનું બાકી છે. શાક બની જાય પછી ખાવાનું ચાલુ કરીએ. શાક થઈ ગયું? શાક થઈ ગયું છે, પણ ધોણા એકલા નાખવાના બાકી હશે.
છોકરો તોફાન મરી જ જાય.
સો દોસ્તો, રાતનું ખાવાનું તૈયાર થઈ ગયું છે અને ખાવામાં છે મકાઈના રોટલા અને બટાકાનું શાક છે. અને બટાકાનું શાક એટલે આપણે ફેવરેટ શાક છે. અને આ છે મકાઈના રોટલા છે, તૈયાર થઈ ગયા છે ગરમ ગરમ. અને બટાકાનું શાક છે અને પેલું દૂધ પડ્યું છે, એટલે હવે ખાવા બેસી ગયા છીએ. તો ચલો દોસ્તો, ખાઈ લઈએ. અને વરસાદ ડૉક્ટરે કીધું છે કે ભાઈ ખોરાકી રાખજો, અને આટલું ખાઈ અને ઊભી થઈ ગઈ છે. આટલો ભાત ખાધે છે. પેલું દૂધ પડ્યું છે અને પેલી દવા પડી છે, એ દૂધમાં પાવડર ઉમેરીને પાછું પીવાનું છે. અને આપણે કહીએ છીએ ખાવાનું રાખો, પણ ખાતી નહીં, એને લૂસ લૂસ કરે છે. ખાધી શું? કેટલું ખાધું? કેટલું બોલાતું નહીં, આટલું ખાધું એમ કે છે. ખાવાનું કયું છે? આ પેલો પાવડર છે ને પીધા, એક રોટલો ખાઈ ગયો હોય છે. એટલે પેલું પાવડર દૂધમાં ઉમેરીને ખાઈ લે, ફરી ગોળીઓ ખાવાની છે. એટલે શું છે કે ડૉક્ટરે દૂધમાં પાવડર વઘારીને પીવાનું કહ્યું છે અને ગોળીઓ આલી છે, એ બી ખાવાની છે. એટલે કે પોની હાથે ના ગોળીઓ ખાતા, દૂધ હંગાત ગોળીઓ ખાજો. એટલે શું છે કે થોડું આ ઉનાળાને લીધે વાંધો ના આવે એમ. બટાકાનું શાક અને મકાઈના રોટલા, મજા પડી જાય, જોરદાર બન્યું. તો ચાલો દોસ્તો, જમી લઈએ, પછી મળીએ ફરી એક નવા બીજા વિડીયોમાં. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.